હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. જો વાગી ગયા છે સવાર સવારમાં આઠમાં દસ મિનિટની વાર છે. કેમ કે આજે છે ને સમય કરતાં થોડીક હું વહેલી જાગી હતી, કેમ કે હીરો કે મને આટલું છે ને નાસ્તામાં કે બટાકા પૌવા બનાવજે. મેં કાંઈ નહીં, ચારું ચાલતા તારી માટે બટાકા પૌવા બનાવીશ. તો સવાર સવારમાં એની માટે છે ને નાસ્તામાં નાખવા માટે જો બટાકા પૌવા બનાવી નાખ્યા છે ગરમા ગરમ. અને આ બાજુ થોડી ઘણી જો બપોરની પર તૈયારી કરી નાખી છે. બપોરનું છે ને આપણે આખા કરેલાનું શાક કરવાનું છે, તેના માટે છે કારેલાની અંદર મીઠું ભરીને મૂકી દીધા છે, કેમ કે થોડીક એની કડવાશ દૂર થઈ જાય. પછી એને પાણીમાં બાફીને આખા રીંગણનો જે મસાલો કરીને એનો શાકનો પણ મસાલો કરી નાખીશ. અને આ બાજુ જો મારી રોટલી અને ચા પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો પહેલાં હું નાસ્તો કરી લઉં ને પછી હીરુને જગાડું. નાસ્તો કરવા માટે જો બેસી ગઈ છું ને આજે છે ને નાસ્તામાં મેં બટેકા પૌવા પણ લઈ લીધા છે. જો નાસ્તામાં લઈ લીધું છે, ચા છે, રોટલી છે, બટેકા પૌવા છે, માખણ છે ને કેરીનું અથાણું. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લો. નાસ્તો પણ કરી લીધો છે ને હવે જો હીરુને ઉઠાડવાનો સમય પર થઈ ગયો છે ને આ બાજુ જો મમ્મી દીવાબત્તી પર ચાલુ કરી દીધી છે. આજે મમ્મીએ શું થયું છે? પપૈયું. અરે વાહ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય જય ભોળાનાથ. જા જા કરી બધા.
જય સ્વામિનારાયણ. તો હાલો મમ્મી, આજે તમારે ક્યાંય જવાનું છે કે આજે ક્યાંય હવે રજા?
રજા છે, પરમ દી જવાનું છે બે ઠેકાણે.
તો એ હા, એ હતું કહેવાય હતા પરમ દિવસે પાછું બે જગ્યાએ જવાનું છે. તે તમે હાથમાં લઈને ક્યાં જાઓ છો?
દીવા મૂકવા જાય છે.
ઠીક, તુલસીમાના કુંડિયામાં મૂકવા જાય છે. અને રવિવારે પાછું જો બે જગ્યાએથી આમંત્રણ આવી ગયું છે. અમે કીધું કે હમણાં શાંતિ થઈ ગઈ જમવાની, કેમ કે આજથી લગ્ન પૂરા થઈ ગયા ને, પણ નહીં, હજી તો ચાલુ જ રહે હે ને મમ્મી.
ચાલુ જ ને.
તો આમને હમણાં તો નકરું બહારનું ખાવામાં ને ખાવામાં રહેશે એવું લાગે છે મને.
વાસ્તુ છે, વાસ્તુ મામા ઘેરે.
હા, મામાના ઘરે વાસ્તુ છે અને એક જગ્યાએ શ્રીમત છે ને.
એક જગ્યાએ શ્રીમદ છે બેનની ઘેરે.
હા, અને બેનની ઘરે શ્રીમત છે, એટલે બે જગ્યાએ જવાનું છે. હવે આપણે તો નક્કી નહીં, હવે રવિવાર આવે પછી ખબર પડે કે કઈ જગ્યાએ અમે જઈએ, કઈ જગ્યાએ મમ્મી જાય. બે જગ્યાએ અડધા અડધા જાશું હે ને.
હમ.
છે તો બે જગ્યાએ સરવાનું જ જવાનું, પણ કઈ મેળ તો આવશે નહીં, અડધા અડધા જાશું ત્યારે થશે. તો ચાલો હીરુનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ હીરુને ઉઠાડીને નાસ્તો કરાવો. હીરુ પણ જો સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે ને પપ્પા પણ જો તૈયાર થઈ ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દાદા બોલાવે. હાલો, આજ તો તમારી દીદી કઈ જાગી નથી, જાઓ. જય શ્રી કૃષ્ણ હીરા, ગુડ મોર્નિંગ, ટાટા. હારો હાલો જાઓ. હાલો જોઈ ગયા છે અને અમે પણ હવે કપડાં વપડા સૂકવી દઈએ. ગાઈસ, આધુ પણ જાગી ગઈ છે. આધુ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અતુલ,
જય શ્રી કૃષ્ણ.
આધુ ખાવા મળો બેટા. હાલો, જો આજે છે ને શિવભાઈનો વદાડ કરે છે કે શિવભાઈ છે ને કે એની મમ્મી ખવડાવે, તું મને ખવડાવે એમ. એ અપ્પી ચા દૂધ પીવો, હાલો હાલો હાલો. આ ઉઠીને મને કે ખબર જ નહીં હેનું શાક બનાવ્યું છે મમ્મીએ. એ કે આજ તો નહીં કે મારે રીંગણા જ શાક ખાવું છે.
હે, સવાર રીંગણાનું શાક.
પછી આવી આવીને પાછી છે ને આ લોહી ખોલીને દાંત કાઢે, કેવા દાંત કાઢે તમને, ઓહો બહુ શરમાણી, એવા દાંત કાઢ્યા આજ તો આધુએ.
હા.
કાધુ હાલો તો ફટાફટ તમે હવે જમી લો, પછી નાઈ નાઈ કરાવું હો. કપડાં બદલાવીને જો પાછી રેડી થઈ ગઈ છું જવા માટે. આતુ બાય. હું લાવું તારી હાટુ? હે, તળેલી સ્ટીક. રોજ જે આપણી હારે છે ને તળેલી સ્ટીક મગા. બાય. પછી શું કહેવાનું? પછી આવતીકાલે. પછી ઈ મેં કીધું ને આદુ બબા કે આવતીકાલે નવી સવાર સાથે એમ બોલવાનું હોય. હે દાદ બોલવું છે? હા બોલ ના, બોલ બોલ તો ઓલું બોલ, વાર્તા રે વાર્તા બોલ તો. ના, મારો દીકરો શરમાઈ ગયો. હાલો મમ્મી જાય છે.
હા જો.
હા, અને મમ્મી જો ડાળી કરી નાખી ને કરેલાનું શાકે વઘાર નાખ્યું છે ને મમ્મી.
હમ.
ટમેટો નાખ્યું કોણ અંદર?
ફોડવા કરીને નાખ્યું થોડું.
હા, કાંઈ નહીં. હાલો હું મમ્મી આમ જોવા પાછી આ બીજું નાન તૈયાર કરીને ત્યાં.
છે
કાંઈ નહીં, હાલો એને જોઈ દો ને, અમે જઈએ, ટાઈમ થઈ ગયો છે ને ત્યાં. જો ઘરે આવી ગઈ ને ત્યાં આધું જ આમ જો આમ જો. પણ હું કરવા કિટ્ટા હજી હું હાલી આવું છું દીકા. મેં કઈ કર્યું તને? મમ્મી આનું હું છું કિટ્ટા કેમ કરે છે? લે તો હું તો હજી અંદર આવી નથી કે મને કે તારી ભેગું કિટ્ટા લે, તારે ભેગું કિટ્ટા લે. અરે કાનુ, આ દાદા નથી આવ્યા? આ ધનુ દાદા નથી આવ્યા બટા? નથી આવ્યા? હીરબા કેમ આજે અત્યારે અત્યારમાં હોમવર્ક બટા? નવરી હતી એટલે પછી વાળ તો જો કેવા ખોલા ખોલા કરીને ખા. ક્યાં બે બાજુ બેનું? તમે બે બાજુ હે તો કેમ આવા વાળ કરી નાખ્યા? કોણે ખેસા? ચંપાબાન છોકરી આદુ. અરે દેખો તું કેમ ગીટા થઈ ગઈ છો મારી ભેગું? આમ જોઈ લો, તાલી હાલે કિટ્ટા જા. આને હવે મનાવા પડશે. આ તો મારી યાર કિટ્ટા થઈ ગયા. હું કામ થઈ ગયા કોણ ખબર. મને એમ છે એ છી કરી હતી ને મેં ધોઈ નહોતી ને વહી ગઈ ને એટલે મને એમ છે એટલે રિહાણી હશે એવું લાગે છે. એટલે જ રિહાણી હોય એવું લાગે છે મને. શું કરો છો? રોટલી કેમ આજે પપ્પા હજી નથી આવ્યા?
કોણ ખબર નથી આવ્યા.
ફોન કર્યો બાકી છે?
કાંઈ કર્યો ને આવશે ને ત્યાં રોટલી ક્યાં થઈ ગઈ છે એ?
તો કાંઈ નહીં, હાલો રોટલી કરાવું ને પછી આપણે ફોન કરવી, પછી હારે જમી લઈ બધા હે ને.
રોટલી થઈ નથી એટલે હું મેં રોટલી થઈ જાય પછી આવે તો હાલે.
છે કાંઈ નહીં, હાલો રોટલી બે કરી નાખી ને પછી બોલ આવી. અને આધુ બેન શું કામ રીસાણા કાંઈ ખબર કે કાંઈ નથી ખબર?
ખાવા બેસી જાવ, કાંઈ ખબર નથી, રોટલી નથી કરાવી, હું કરી નાખીશ.
તો હાલો જમવા બે જાય, બેન ખવડાવી લો પેલા ને પછી ત્યાં પપ્પા આવી જાય જીતી બેન જમાડી લેશ ને ત્યાં જ તે. આધુ રીસાઈ ગઈ હતી ને ખૂણામાં કરી ગઈ, ખૂણામાં જો રોવા મળી છે, આમ જોઈ લ્યો. અય કાના, હાલો કાનાને મમ્મા મનાવે, મમ્મા મનાવે કાનાને. નહીં આમ જો કોણ આવ્યું? અચિતબા આવ્યા મનાવવા. હાલો જો આવ્યા અચિતબા. જો તો પાછી હે કરીને પાછી રોવા માંડી ખોટે ખોટી. રોટલી પણ બની ગઈ છે ને જો પપ્પા આવી ગયા અને મમ્મી પણ બેસી ગયા છે જમવા માટે. અને આ બાજુ જો હું જમવા માટે બેસી ગઈ છું. જમવામાં લઈ લીધી છે રોટલી છે, દાળ છે, કારેલાનું શાક અને છે કેરીનું અથાણું. આ બાજુ આદુની ડીશ પણ રેડી થઈ ગઈ છે. હવે આદુ ખાવા મળે ને એટલી જ વાર છે ને. આદુ ખાવા મળીશ બેટા? હે નહીં તો બસ જો જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈ.
એમ નહીં, આ કટકા કરીને ઉગડા ફ્રીજમાં મૂકી દીધા.
અને હીરુએ કેરીની કટકી કેમ ફ્રીજમાં મૂકી દે? હે ખાવી નથી તારે અત્યારે? હાલો હવે એને પણ મનાવવી પડશે. એકને તો મનાવ્યા ખાવા માટે, બીજાને મનાવવા પડશે ખાવા માટે ને જમવા માટે બેસાવી.
કાંઈ ન મનાવે, ખાવું કાંઈ નથી.
એ છે ને ફ્રી થઈને ગઈ હતી શોરૂમ, એને જો રોંઢો પડ્યો એટલે મેં હાલો ઘરે જાઓ. મેં આધુ ને હીરો શું કરે છે ને તો આવી. હીરો શું કરતી હતી દીકા? હે કાંઈ નહીં. આધુ તું કરતી હતી? કાંઈ નહીં, રમજો. હું ખાઈને આવી નીચે? બાએ શું ખવડાવ્યું અત્યારે? એ દીકુ, બાએ શું ખવડાવ્યું? હે અરે વાહ, હીરું કોને લેવું છે એવું?
મારે.
તારે આપણે લઈ આવશું હો. અરે વાહ, હાલો હીરું ને ભાઈ એવું લેવું છે તો આપણે લઈ આવી દઈશું.
એટલે લેવું છે.
ક્યારે જાગી મમ્મી આધુ?
સાડા ત્રણ જાય ગયું ભાઈ,
સાડા ત્રણ ની? કેમ એટલી બધી વેલ્યુ?
નીંદર પૂરી થઈ ગઈ, જાગી જાય. હે પછી રમ્યું ઘડેક ના પછી ખવડાવ્યું ચાર વાગે, સાડા ચાર પછી સેજે નહીં, સીધી પીપી કરીએ બાથરૂમમાં ટોયલેટમાં જઈ પછી બેડ ઉપર રમ્યું ઘડેક.
પછી તોફાન નહીં કર્યા હોય? હા
પછી મેં શું કરવું છે કે ખાવું છે, મેં હાલો તો બારા
છે, કાંઈ વાંધો નહીં. આ બાજુ જો સોસાયટીમાં શીંગ ફોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
બે એને ભેળ કઈ ઓલીને તો ભાત ખવડાવી દીધા પડ્યા તા એ
જો આ બાજુ શીંગ ફોલે ને આ બાજુ શીંગ ફોલે. શીંગ ફોલવાની સીઝન આવી ગઈ છે એવું લાગે. શીંગ તો બધા ઉનાળામાં ફોલે ને.
ઉનાળામાં દેશમાં ઉનાળામાં ફૂલે ને
હા
વાવવાની હોય, આ થોડી વાવવાની સા ખાવાની.
ઓકે, <laughs> બાટલા ભરવા હાટુ ભાઈ, બાટલા ભરવા હાટુ છે ને આપણે અહીંયા સુરતની બાઈઓ છે ને શીંગ ફોલવા મળ્યું છે અને ભરવા મળશે બાટલા. હે ને છે ને હું આટો મારવા માટે રોડે નીકળી હતી ને આમ જો બેયને છે ને નાળિયેર પાણી પીવું હતું ને તો પીવા માટે બેસાડી દીધું છે. આદુ આવે છે, નળી નીકળી ગઈ દીકા. હીરો કેવું છે? સારું છે? હે હીરો ને તો સારું જ લાગશે, ભાવે બહુ ને. જતા તમે મંદિર બાજુ ને તો અહીંયા લારી ભળા ગઈ ને તો કે બસ મમ્મી મારા કે આ નાળિયેર પાણી પીવું છે. આધુ જુઓ. હે દીકુ, આમ તો જો બેટા, અરે વાહ, કેવું છે પાણી? બોલ તો ખરી, બોલ તો કેવું છે? મીઠું મીઠું. અરે વાહ, ભાઈ આદુને છે ને પાણી મીઠું મીઠું લાગે છે. ને નાળિયેર પાણી પીધું. પછી આ બાજુ હીરો કે બસ મમ્મી હાથે હાથે ગાડી હાલે, હાલને જોવા જાય. હીરો કેમ હાલે છે? આમ જોઈ લ્યો.
હું દેતું હોય લગાવતું હોય ને.
હા, હાની છે હાની. આદુ કેમ ગાડી હાલે છે દીકા? કેમ ગાડી હાલે છે દીકો? હે જો કેમ એકલી એકલી ગાડી હાલે જો. લે ખાવી છે હીરો હાની તો લઈ લઈ. હે વ્હાઈટ કલર.
વ્હાઈટ કલર,
તારે કેવા કલરની ખાવી?
વ્હાઈટ કલર
વ્હાઈટ કલરની. હાલો આપણે ભાઈ હાની લઈ લેવી થોડી ઘણી અને પછી આ બેને છે ને ઘરે મૂકી આવી પાછા. આ તું ગાડી કેમ લાદુ ઊભી રહેવાની સ્ટાઇલ જોવો ભાઈ. આદુ જો ઊભી જો, એના રોડે લાવીને એટલે મજા જ પડી જાય ઊભું રહેવાની ને બધું જોવાની. એ દીકુ હામું તો જો, હું જોશો તું ગાડી? હે અરે વાહ, કેમ હાલે છે? જો રાઉન્ડ રાઉન્ડ. પેલાના જમાનામાં છે ને બળદ ગાડીથી હાની કાઢતા, પણ હવે છે ને આ ગાડીથી કાઢવા મળ્યા છે ઇલેક્ટ્રોનિક. આમાં ઇલેક્ટ્રોનિક આવી ગયું. પેલા છે ને બળદ ગાડા બળદ ફેરતું અને હાની નીકળતી, ને હવે છે ને એમાંય બધું આમ આગળ આગળ ફેશન વધતી જાય, એમાંય જો ગાડીઓ આવી ગઈ છે.
નીકળી.
હે નીકળી હાની નીકળી. આજુ એમ કે છે હાની નીકળી હાની નીકળી.
હવે કઈ
આટો મરાવીને જો પાછી આવી ત્યાં મહેમાન આવી ગયા છે ઘરે. પિનલ બેન આવ્યા છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શીતલને ઓર્ડર આપ્યો છે ખાવાનો, તે લેવા આવ્યા છે.
હે કેમ આજે શું છે પ્રોગ્રામ કઈ?
આજે અમારે ક્લાસીસ છે, અમે ફામે ગયા છીએ.
હા એટલે તમે આજ મારો વિડીયો કોલ રિસીવ ન કર્યો. હા હવે ખબર પડી.
કોઈના સવારનો ફોન સાયલેન્ટ, ફોન હાથમાં જ નથી લીધો.
ઓકે, તારી બાજુમાં ઓર્ડર આપ્યો છે એમ ને?
ઓર્ડર આપ્યો છે, લેવા ગયા છે ઉપર.
શેનો?
તો નીચે ભાજી ને પરોઠાનો તે ઉપર લેવા ગયા.
ઓકે, મેં કીધું તમે કહેતા હતા કુર્તી આવી છે નવી, તો મેં કીધું હાલો ફોન કરું ને તો મેં કીધું જાય એમ. પણ મેં તમે ફોન કર્યો તમે કઈ ઉપાડ્યો નહીં.
છે એવું છે.
મેં તો કાંઈ નહીં વાત ન જાઉં, મેં તો બે દી પછી જાશું.
ઓય રેને, હવે સોમવારે જાવ છે, કાલે હું નથી.
કાલે હું નથી, કાલ મારે બહાર જવાનું છે એવું છે.
એટલે કે કાલે હું નથી.
આ આ બાને કહેતો આપણે હું પીધું? ઓલી ગાડી કોણ હાંકતું તું? એ કે ભૂત હાકે ગાડી, ભૂત હાકે.
કઈ ગાડી?
ઓલી હાની કાઢવામાં ઓલી ગાડી હોય કે ભૂત. એ કે મમ્મી આ ભૂત ગાડી હાકે, હાલને જોવા જાય.
હે, મજા આવે મમ્મીની ગાડીમાં?
હા ની તો મસ્ત બેહી જાય આગળ પલોઠી વાળી બેહી જાય.
આપણી ગાડી ભૂલાઈ ગઈ.
આપણી ગાડી
ક્યાં?
ક્યાં ભૂલાઈ ગઈ હતી ગાડી?
તાર ગાડીમાં આવ્યા હતા ને તે કે આપણી ગાડી ભૂલાઈ.
કાલે લગનની વાત કરે છે ઈ.
લગનમાં ન્યા પૂકીને વહી આવ્યા.
મોટું બેન પૂછો, જ્યુસ પીધું તું?
જ્યુસ પીધું?
હા ઓય જ્યુસ પીને આવી પણ સવારમાં હું કે ખબર મમ્મી આમાં કાક થઈ ગયું છે, કે મને નાકમાં કાક થઈ ગયું છે.
કાલ લગનમાં પીધું તું જ્યુસ? આખો ગ્લાસ ઢીસી ગઈ તે તો.
મને કે મમ્મી આમાં કાક બળબું થઈ ગયું લાગે છે ઈ કે.
સારું છે અત્યારે, સારું જ છે એમ.
માલું છે, માલું છે.
ના આ મારું છે એમ હાની. આ ભલે ને ખાઈ પી, આપણે નવી લઈ આવશું.
આપણી છે ને.
એમ કે ખાઓ તમને, અમે નવી લઈ આવશું. શિવભાઈ કેમ નો આવ્યો પૂછ? એ અપી કરી જા, લે ફી કવડાવે, અપી કરી જા.
લેવા દીકરાને ખવડાવવા. હાલો દીકરા.
વાગી ગયા છે આઠ અને પોગી ગયા ઘરે. અને હાલો મમ્મીએ શું બનાવ્યું છે જોઈ. મમ્મી શું બનાવ્યું? શેનું શાક બનાવ્યું?
રીંગણા ઓળો ને
રીંગણાનો ઓળો, અરે વાહ, કાંદા નાખીને કે એમનેમ?
લીલા કાંદા નાખી.
લીલા કાંદા નાખીને. અરે વાહ, મમ્મીએ મસ્ત લીલા કાંદા નાખીને રીંગણાનો ઓળો, બાજરાના રોટલા અને અતુલ માટે જો રોટલી બનાવવા માંડ્યા છે ને આ બાજુ જો ચા મૂકવાની છે ને દૂધે મમ્મીએ મૂકી દીધું છે ને મમ્મી?
ભગવાને ધરેલો તો એમાં નાખ્યું છે.
ઓકે, તો કાંઈ નહીં, હાલો હવે ફટાફટ થોડીક વાર મમ્મીને અમે હેલ્પ કરાવું અને પછી બધા હારે જમવા બેસી જાય. પપ્પાને પણ આવવાનો જો ટાઈમ થતો દસ, કેમ કે આઠ વાગી ગયા ને એટલા માટે. તો હાલો મમ્મીને થોડી ઘણી મદદ કરાવું ને પછી રસોઈ બનાવવા માંડો. ને આ બાજુ મારો દીકરો શું કરતો હશે? અરે વાહ, એને પૂછો તો ગાડી કોણ હાંકતું હતું એમ પૂછો તો.
ગાડી કોણે તું આપતી હતી? કોણ કોણ ચલાવતું તું?
નહીં, કોણ કોણ હાંકતું તું?
કોણ ચલાવતું તું?
ગાડી કોણ ચલાવતું તું?
કોણ ચલાવતું તું?
પિંક પિંક ચોકુ પીતું ડાયલ પાડી.
હે ફી ગાડી કે કોણ ચલાવતું હતું? હું એને પૂછવા માંગતી હતી બીજું ને જવાબ એ મને બીજો આપ્યો. કેમ કે મને હાની લેવા ગયા ને તો મને આમ આ પાછળ હાથ રાખીને તો એવી ગાડી જોવે એ કે મમ્મી આ ગાડી કે ભૂત હાકે છે.
હે હે
એકલી એકલી આવતી હતી.
એકલી એકલી હાલતી હતી ક્યાં?
જો ક્યાં ગાડી હાલતી હતી એકલી એકલી બેટા? આપણે આમ ગયા ત્યાં ક્યાં શિવધાલાય?
આપણે ગયા હતી તેલામાં એમ.
હા,
શિવતારામાં એકલી એકલી ગાડી હાંકતી હતી.
હા હા.
તું જોઈ ગઈ? એ બાપા,
પણ એ સાચી નહીં જ જોયે કે આમ તોફા બાજુ પેતા હતા. મને શું કે મમ્મી આમ જોઈ કે અહીંયા શું છે?
ને મને
બે બેનું ને મમ્મી લઈ ગઈ હતી એમ.
હે ક્યાં લઈ ગઈ હતી?
તું ક્યાં બેઠી હતી પછી?
કદુ ઉપર.
ગાડી ભાઈ એટલી મસ્ત થઈ તો પલોઠી વાળી મારી આગળ નીચે બેહી ગઈ હતી કદીક.
હા,
હા, એમ બેહી ગઈ હતી તમને કે છે એનથી ધોવાની.
બહુ તોફાન કરે, ધોઈ નાખવાની.
એમ નહીં, એને પપ્પા એમ કહે છે કે હીરુ હોય કે પપ્પા હીરુ બહુ તોફાન કરે, તે કે કાંઈ નહીં આપણે ધોઈ નાખશો. તે કે પપ્પા એને ગરમ પાણીથી ધોશો.
કેમથી?
પાણી
ગરમ પાણી જ ધોવાની.
ગાંડી છે હાવ.
હા માલો દીકરો.
કરે છે મને કે
હાલો હીરુ, શું ખાવાનું છે તારે?
ઈ તો પણ કરે જ નોકરી.
કોણ તોફાન કરે? બે હરખા જ તોફાન કરો છો, કોઈના વખાણ કર્યા જેવા નથી.
તું એને શીખવાડ છો હીરો,
હા,
હા, અને જો
તું એને શીખવાડ છો.
તાળે સડાવે એટલે તું ન પૂછ વાત.
જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવામાં આજે છે બાજરાનો રોટલો છે, રીંગણનો ઓળો અને છાશ અને જો મેથિયા મરચા. હાલો મમ્મી જમી લઈ, પપ્પાની કઈ વાટ નથી જોઈ
ફોન કર્યો, ઉપાડ્યો નહીં, આવતા હશે.
તો આવતા જશે. તો ચાલો ફટાફટ જમી લઈ ગયા છીએ ફ્રી.
હા,
અને અમારા મમ્મીને છે ને એક જગ્યાએ બેસવા ચાલો તો થઈ ગયા છે. અને હીરુને જો હોમવર્ક કરવા માટે બેસાડી દીધી છે. હીરુ શું આપ્યું છે બેટા?
કલર કરવાનો.
કલર પૂરવાનું. અરે વાહ, મસ્ત કલર પૂરવાનું ને આપ્યું છે. તો હાલો ભાઈ એનો કલર એ પૂરી નાખે. હું આધુને થોડીક વાર રમાડે. આધુ શું રમવું છે તારે?
આ રંગીલા ગલીલા
એને છે ને એ કે જો રણછોડ રંગીલા કરી દે ને, શું કર દો?
રંગીલા.
રણછોડ રંગીલા કરી દે ને ફોનમાં. પછી શું કરશું આપણે બે મા દીકરી?
ગરબા ગાશું? હા, એ કે મમ્મી તો રણછોડ રંગીલા કરી દે ને ફોનમાં આપણે બે ગરબા ગાય. હાલો હાલો, ગાવા છે ને ગરબા? તો કાંઈ નહીં, હાલો હું ઘડીક વાર આધુને રમાડી લઉં. એની છે ને બેસતામાં બેસતા ગયા હતા, ત્યાંથી ની આવી ગયા છે ને ઘરે એક મહેમાન પણ આવ્યા હતા, તો એ પણ જતા રહ્યા છે એના ઘરે. અને મમ્મીએ કેટલા દિવસથી આપને કઈ ભજન સંભળાવ્યું નથી ને મેં કીધું આજ મમ્મી એકાદું ભજન સંભળાવી દ્યો. હાલો મમ્મી, એકાદું નાનું મસ્તું બે જ સેકન્ડમાં કંઈક સંભળાવી દ્યો.
સીતારામે વડલો રોપો છે, મારે વડલાના દર્શન કરવા છે. જુવા જુવા ને ડાળીએ કોણ બેઠું છે? પેલી ડાળીએ દામોદર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. બાપા સીતા રામે વડલો રોપો છે, મારે વડલાના દર્શન કરવા છે.
અરે વાહ, મમ્મી છે ને બહુ મસ્ત ભજન. આ અમે કેટલી વાર ટ્રાય કરીને તો મમ્મી એને એક વખત ગા દીધું છે. આ બે આમ જો ક્યાં ન્યુ ધબા ધબી બોલાવે છે, આમ જો રહ્યો. આવ્યા હો ભાઈ, આવ્યા, ભાગો ભાગો છોકરો. આજનો અમારો દિવસ કાંઈક આ રીતના રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. અને ફરીવાર મળીશું આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય.